નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું પીપળિયા, ભાવનગરના પીપળીયા પુલ પાસે આવેલા ગ્રામ વિહારની અંદર. અહીંયા તમારે છે ને ભાઈ પિકનિક મનાવવા માટેનું બેસ્ટ સ્થળ છે. હું એમ કહું કે ભાવનગર શહેરથી તમે બાર કિલોમીટરના અંતર ઉપર આ સ્થળ આવેલું છે. એકદમ શાંતિમય વાતાવરણમાં તમારે એક દિવસ પિકનિક મનાવી હોય ને ભાઈ, તો બેસ્ટ જગ્યા લઈને આવ્યો છું. આવો આગળ ભાઈને જઈને મળીએ. કેમ છે ભાઈ, મજામાં?
આવો આવો ગોપાલભાઈ, બસ મજામાં હો.
તો હવે હું ગ્રામ વિહારમાં તો આપણે આવી ગયા છે. હવે ગ્રામ વિહારની અંદર કઈ રીતનું પેકેજ હોય છે ને કઈ રીતના લોકોને આવવું હોય તો અહીં કઈ રીતનું પેકેજ હોય છે?
હમ અહીં છે ને આપણે ફેમિલી પિકનિક, પછી બાળકો માટે સ્કૂલની પિકનિક, એ બધું જ આયોજન કરીએ છીએ.
બરાબર, હા હા,
જેમાં સ્કૂલ પિકનિકમાં સવારે નવથી બપોરના ત્રણ વાગ્યાનો ટાઈમ હોય છે.
બરોબર
એમાં સવારે નાસ્તો, બપોરનું જમવાનું, પછી બધી એક્ટિવિટી છે, સ્વિમિંગ પુલ છે, ટ્રેડિશનલ કપડાં છે, ભમરડા, ગરિયા, એ બધી રમતો છે જૂની જે આપણી વિસરાઈ ગયેલી રમતો છે એ બધી રમતો આપણે એને રમાડીએ છીએ.
બરોબર.
પછી ડાન્સ, ગરબા એ બધું હોય છે, જાદુગર હોય છે, પપેટ શો હોય છે, પછી કુંભારની આપણે જે ચાકડોની ફેરવીને જે માટીના વાસણો બનાવે એ પણ હોય છે.
જાદુગર, આ જાદુગરના, હા હા, બરોબર.
એવી બધી અલગ અલગ આપણે
ટૂંકમાં એકવાર શહેરથી લઈને ગામડા સુધી તમે લઈને આવો છો, એટલે જ તે કદાચ આનું તમે નામ રાખ્યું છે ગ્રામ વિહાર, કે જે ગામડામાં જૂના રીત રિવાજમાં જે વસ્તુ છે એ અહીં બધું પ્રદર્શનમાં મેકવામાં આવેલી છે.
ગામડા સુધીની બધું. હા, ગ્રામ વિહાર, હા,
જેમ કે વલોણું છે, ગાડું છે, વાડીમાં આપણે ખેતીવાડી કરતા હોય ગાડું હોય, એવી ઘણી બધી વેરાયટી વસ્તુઓ છે.
વલોણું છે.
અહીંયા પેકેજ લે તો પેકેજની પ્રાઇસ શું હોય છે?
હા, બાળકો માટે ને આપણે સ્કૂલ પિકનિક માટે રિઝનેબલ પ્રાઇસમાં હોય છે.
સ્કૂલ સ્કૂલના બાળકો માટે એકદમ રિઝનેબલ હોય છે.
હા, સ્કૂલના બાળકો, નાના બાળકોને પોસાય તે રીતનો ભાવ હોય છે.
અલગ અલગ,
બાકી આપણે જે ફેમિલી પિકનિક હોય છે તેની માટે મોટાના છસો છાસઠ રૂપિયા છે ને પાંચથી દસ વર્ષના બાળકો હોય તો એના ચારસો ને ચુમ્માલીસ રૂપિયા છે ને પાંચ વર્ષથી નાના બાળકો હોય તો એ તદ્દન ફ્રી છે આપણે.
બરોબર, હમ હમ બરોબર. પાંચ વર્ષથી નાના બાળકો હોય ને તદ્દન ફ્રી છે.
હા
અને આપણે સવારનો નાસ્તો, બપોરનો લંચ, ઓકે,
હા, એમાં બપોરે ચારથી દસનું આપણે ફેમિલી પેકેજ કર્યું છે કે ચારથી દસમાં આવો એટલે ચાર વાગે નાસ્તો, પછી રાતનું ડિનર આવી જાય ને બાકી બધી જે એક્ટિવિટી છે, સ્વિમિંગ પુલ છે, પછી zip line, cycling, weighbridge, U bridge, એ બધા એ બધી એક્ટિવિટી એમાં ઇન્ક્લુડ થઈ જાય છે.
એને અંદર, બરોબર
આ જ રેટમાં બધી એક્ટિવિટી આવી જાય છે.
બરોબર.
પપેટ શો, મેજિક શો બધું આમાં જ રહે છે.
હું અહીંયા સવારનો આવ્યો છું. સવારે બાળકો આવ્યા એટલે સ્પેશિયલ નગારા, ઢોલ નગારા સાથે પહેલા સ્વાગત થયું છે, ત્યારબાદ તેમનો નાસ્તો થયો છે. આવો આગળ તમને બતાવીએ. અંદર આવશો એટલે તમને છે ને ભાઈ, પહેલા તો તમને ગામડાનું આખું ગાડું બતાવે અને સરસ મજાની નાળિયેરી છે ને એની હેઠે તમે હાલો એટલે તમને આમ મજા આવી જાય.
હા, અંદર આવો એટલે તમને એટલો આનંદ ને આનંદ જ મળશે.
ભાઈ ભાઈ, આ છે ગ્રામ વિહારનું પેલું, આ છે ગાડું. આ છે કેટલા વર્ષ જૂનું?
આશરે પચાસ સાઠ વર્ષ જૂનું હોય છે. માર
વાડીમાં પેલા હવે ટ્રેક્ટર આવતા ગાડીને ઓલો હોઈ ગયો છે. બાકી અહીં આવશો ને એટલે તમને બધી વસ્તુ અલગ અલગ એક્ટિવિટી બતાવે.
આ ફોટો સેશન માટેનું છે. તમારે અહીંયા આવીને એક સરસ મજાનો ફોટો પાડવો હોય તો પાડી શકો છો. અને અહીંયા બધી આપણે જૂની વાની બધી વસ્તુઓ મેકેલી છે. જો વલોણું છે, હટલો છે, અહીંયા સેલપટ્ટા છે, ચટણી પીસવા માટે અલગ અલગ, જો આ રીતે બાળકોને ટૂંકમાં બધી વસ્તુ છે ને બતાવવામાં આવે છે. અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે સરસ મજાનો.
ફોટો સેશન માટે આ સેલ્ફી પોઈન્ટ છે. અને હવે અત્યારે બાળકો આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ બધી નાના નાના બાળકો છે, સ્કૂલેથી આવે છે અહીંયા સ્પેશિયલ પિકનિક મનાવવા માટે. અને એક દિવસ પિકનિક મનાવવા માટે બેસ્ટ જગ્યા છે ગ્રામ વિહાર. તમે જોઈ શકો છો, એ બધા ઢોલ નગારા સાથે તેમનું સન્માન થતું હોય છે અને ત્યારબાદ અંદર છે ને ભાઈ એન્ટ્રી થતી હોય છે. અને બધા બાળકોને છે ને સ્પેશિયલ એન્ટ્રીમાંથી અલગ ઢોલ નગારા વાગતા જાય ને આગળ વધતું જવાનું છે. પહેલાં નાના નાના બાળકો આવે છે ને ત્યારબાદ પછી જે અલગ અલગ ક્લાસ મુજબ અલગ અલગ બાળકો બધા આવતા હોય છે અને આવી સરસ મજાની એન્ટ્રી થતી હોય છે. અને ત્યારબાદ છે ને ભાઈ તમે જોઈ શકો છો બધા મોટા બાળકો પણ અત્યારે આવી રહ્યા છે. ગ્રામ વિહાર એક એવી જગ્યા છે જ્યાં તમે છે ને સવારથી લઈને સાંજ સુધી મજા પડી જાય ને તેવી જગ્યા છે. કેમ કે અહીંયા તમને એટલી બધી એક્ટિવિટી, તમને આગળ આવશો એટલે તમને ખ્યાલ આવી જશે કે એટલી બધી એક્ટિવિટી છે કે બાળકનો આખો દિવસ ત્યાં કેમ વયો જાય એની ખબર ન રહે અને કાયમિક માટે યાદગાર ક્ષણ બને ને એવી જગ્યા છે. બાળકો અંદર આવી જાય પછી તેમને સ્પેશિયલ બેહારીને આખી માહિતી આપવામાં આવે છે કે ગ્રામ વિહારની અંદર કઈ કઈ વસ્તુ એક્ટિવિટી છે એ બધી માહિતી આપવામાં આવે છે. અને ત્યારબાદ છે ને ભાઈ બાળકોને બધી માહિતી આપ્યા પછી અને થોડાક ઘણા બધા લોકો જે લોકોને ડાન્સ કરવો છે એના માટે ડીજે ચાલુ કરવામાં
ની અંદર છે ને ભાઈ અત્યારે બાળકો આવી ગયા છે એટલે સવારનો નાસ્તા માટે ચા છે, ફરસી પૂરી છે અને ગરમમાં ગરમ બટેકા પૌવા છે, તમે જોઈ શકો છો. ગરમમાં ગરમ બોર્નવિટા છે, બાળકોને એકદમ મોજ કરાવી દેવાના છે. જોવો તમે.
સરસ મજાનો ગરમમાં ગરમ લાઈવ નાસ્તો બાળકોને બેઠા બેઠા જમાડવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો છો બટેકા પૌવા છે, ફરસી પૂરી છે અને બોર્નવિટા અને ચા બંને વસ્તુ છે. જે બાળકને જે ટેસ્ટ કરવો હોય તે તેમને મળી જતું હોય છે. અને બાળકોને સરસ મજાનો બેઠક વ્યવસ્થામાં નાસ્તો કરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો બધા બાળકો નાસ્તો કરી રહે ને પછી પાછી નવી એક્ટિવિટી કઈ કરાવવાની છે ગ્રામ વિહાર દ્વારા માહિતી આપવામાં આવે છે.
તો આપણે હવે નાસ્તો કરી રહ્યા છીએ બટેટા પૌવા. હમ બાળકોનું છે એટલે થોડીક ફિટનેસ છે, સાથે તમને ખસ્તા પૂરી પણ મળી જવાની છે. સમજો એકદમ જોરદાર નાસ્તો કરાવે.
નાસ્તો કર્યા બાદ તમારે સેલ્ફી પોઈન્ટમાં ફોટા પડાવવા હોય અથવા તો ભેગા થઈને કાંઈ નવું કંઈક ગેમ રમવી હોય તો પણ આ જગ્યા ઉપર તમે રમી શકો છો. અને વાત કરીએ ને તો અત્યારે કઠપૂતળીનો ખેલ ચાલુ થઈ ગયો છે અને આમાં તે છે ને ભાઈ અલગ અલગ ઘણા બધા ખેલ બતાવવામાં આવે છે કઠપૂતળીમાં તે. અને ઘણા બધા બાળકો છે ને આની મજા લેતા હતા. ઘણા બધા માણ બાળકો છે એ અલગ અલગ એક્ટિવિટીની મજા લેતા હોય છે. અત્યારે જો કઠપૂતળીનો ખેલ ચાલુ થઈ ગયો છે અને સરસ મજાના બાળકો અહીંયા મજા લઈ રહ્યા છે.
અને ભાઈ આ વસ્તુ જોવાની કંઈક અલગ મજા હોય છે. એમાંય તે જો અત્યારે આ મદારી અને એરુનો ખેલ છે, આ બધા બાળકોને તો ખૂબ ગમ્યો હોય અને મજા પડતી હોય છે. આગળ આપણે સ્વિમિંગ પુલમાં પણ જઈએ અને બાળકો ત્યાં મજા કરે ને એ પણ જોઈએ.
સ્વિમિંગ પુલ છે
બરોબર
ને આની અંદર જો બાળકો ખૂબ જ મજા કરી રહ્યા છે.
બરોબર, વાહ ભાઈ વાહ.
બરાબર,
બધી એક્ટિવિટી આપણે રાખેલી છે.
બધી એક્ટિવિટી આપણે રાખેલ છે. અહીંયા સ્વિમિંગ પુલ છે, કઠપુતલીનો શો છે.
સ્વિમિંગ પુલ તે સ્વિમિંગ પુલ એ વિશાળ છે, તમે જોઈ શકો છો.
હા,
દેશના ખંડિયા રાજા અહીંયા છે ભાઈ ગ્રામ વિહારમાં. જો અને પણ બધા કેમ આવે, મજા આવે છે ભાઈ? ભાઈ જો નાના બાળકોને શિલપટ્ટામાં કઈ રીતે કામ કરવું આ બધી વસ્તુ અહીંયા શીખવા મળે.
આ છે ને જીપ લાઈન છે બાળકો માટે, જે તાર ઉપર બાળકને ક્લેમ્પિંગ કરીને સ્લાઇડિંગ કરાવે છે, એને જીપ લાઈન કહેવાય.
હા બરોબર, હા બરોબર,
જે આ વસ્તુ છે ને આપણે કરવા માટે શિમલા, મનાલી ને કાશ્મીર ને એમ જવું પડે છે.
હા હા
એ આપણે અહીંયા સૌરાષ્ટ્રની અંદર આ એક જ જગ્યા છે કે જ્યાં આપણે જીપ લાઈન કરાવીએ છીએ.
આપણે રાખ્યો છે. બરોબર
ચાલો, જીપ લાઈન જો ચાલુ થઈ ગઈ છે બાળકોની.
બરોબર,
જો આ સ્લાઇડિંગ થઈને જીપ લાઈનમાં બાળકને એવી મજા આવે છે ને ગોપાલભાઈ, કે આવી મજા તો ભાઈ મને આવી જાય હું જાઉં તો.
ભાઈ ભાઈ હા હા ભાઈ, માત્ર બાળકો માટે જ છે ને
સ્પેશિયલ બાળકો માટે જ તે
ભાઈ. ભાઈ જો અહીંયા તમારે છે ને ભાઈ બાળકોને એકદમ હમ મજા આવી એમ.
જીપ લાઈન કરાવી રહ્યા છે. જો આ રસ્સાખેંચ ચાલુ છે, જો બાળકોની રસ્સાખેંચની રમત.
ભાઈ ભાઈ આમ જોવો તમે, દીકરીઓ જીતી જવાની છે.
એક બાજુ છોકરીઓ છે અને એક બાજુ છોકરાઓ છે.
ભાઈ ભાઈ દીકરીઓ જીતી ગઈ હો ભાઈ.
આ બાજુથી જોવા બધા ઢાવડાઈ રહ્યા છે.
જો દીકરા પડી ગયા.
ઓ, છોકરા વારી ગયા. થ્રી.
લા આ છોકરા જીતી જવાના. ભાઈ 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 ભાઈ.
હું તો તમને કહું ને કે બાળકોને અહીંયા છે ને ભાઈ જલસો પડી જશે. જે લોકોને ક્રિકેટ રમ્યો અને ક્રિકેટ રમવા મળી જશે અને ભાઈ અહીંયા મોજ પડી જાય ને તેવી જગ્યા.
તો બાળકો માટે અલગ અલગ એક્ટિવિટીમાં હિંચકા પણ છે, એમ જુઓ ફર્સ્ટ ક્લાસ. ઝીગઝેગ પુલ છે અત્યારે. જો બાળકો સ્પેશિયલ આ આખી રાઈડ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ઠેઠ તમારે એકદમ અલગ અલગ રાઈડ અહીંયા રાખેલી છે. જો તમે, આ બાળકોની મજા છે. કેમ મજા આવે છે ભાઈ? ભાઈ અલગ આખી એક્ટિવિટી છે, તમે જોઈ શકો છો. આ ઝીગઝેગ પુલ છે, આની અંદર જો બાળકો આવી રહ્યા છે. પૂરી સેફટી સાથે બાળકોને છે ને ભાઈ અલગ અલગ એક્ટિવિટી કરવામાં દેવામાં આવે છે. આમ જો આ સ્પેશિયલ આખી એક્ટિવિટી અલગ છે, અલગ અલગ ઘણી બધી એક્ટિવિટી અહીંયા છે. તમે સરસ મજાનો અલગ અલગ એક્ટિવિટી બધી બહેનો પણ કરી રહી છે. અહીંયા પણ આખું એક યુનિક છે, જો તમે, કેમ કે આની અંદર છે ને આ દોરડું છે, એની માથે પગ મેકી મેકીને હાલવાનું છે અને સેફટી ફૂલ છે. તમે જુઓ, જો ભાઈ, એકદમ આખી એક્ટિવિટી અત્યારે બધા કરી રહ્યા છે બાળકો. પણ કેવી મજા આવી અહીંયા?
હરપાલ. બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા.
પહેલો વ્યક્તિ છે કે જેને આખી આખી રાઈટ પાંચ કરીને અહીંયા આવ્યો છે, બરોબર ને?
હા.
પૂરો સેફ્ટી બેલ્ટ લગાવીને ત્યારબાદ છે ને આ આખી રાઈટની અંદર મોકલવામાં આવે છે. તમે જોઈ શકો છો દરેક બાળકનો અહીંથી વારો આવે છે. જેમ વારો આવે ને એમ આ આખી રાઈટ ચાલુ થાય છે. જોવો તમે, એ એકદમ જોરદાર મજા પડી જાય છે બાળકોને બધાને.
અહીંયા જે લોકોને ઢોલકા વગાડવા હોય એના માટે અલગ અલગ ઢોલકા પણ રાખવામાં આવેલા છે, અલગ અલગ ડ્રમ પણ છે અને જે લોકોને સેલ્ફી પોઈન્ટમાં ફોટા પડાવવા હોય એના માટે પણ જોરદાર જગ્યા છે. અને ભાઈ અહીંયા ટ્રેડિશનલ કપડાં પણ મળશે અને ગરબામાં પણ અહીંયા બધા લોકોને છે ને ભાઈ નાના બાળકોને ગરબા પણ રમાડવામાં આવે છે. હવે તમારા માટે અહીંયા ટ્રેડિશનલ કપડાની વ્યવસ્થા છે, એટલે તમારે છે ને ભાઈ આવીને સીધો મોજ જ માણવાની છે. તમે જોઈ શકો છો એ ગરબા રમ્યા પછી છે ને ભાઈ સ્પેશિયલ જો આ બાળકોને નવી નવી રમતો રમાડવામાં આવે છે અને ત્યારબાદ હવે ભોજન કરાવવામાં આવશે. ચાલો તારે જોઈએ ભોજન.
અત્યારે છે ને ભાઈ બપોરનું ભોજન તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ સલાડ છે, ડીશ છે. હવે અત્યારે આપણે સ્વીટમાં કયું છે ભાઈ?
હા, રવાનો શીરો,
રવાનો શીરો. ભાઈ ભાઈ ગરમમાં ગરમ.
ગરમા ગરમ શીરો.
બીજું કયું મેનુ છે આજનું?
પછી છે ભાઈ પંજાબી, છોકરાઓને ભાવે એવું.
પંજાબી. ભાઈ ભાઈ
પછી છે ભાઈ વટોણા બટેટા હો, હા જોઈ લો.
વટોણા બટેટાનો. ભાઈ ભાઈ લચાકેદાર હો, કાંઈ ઘટે નહીં.
પછી છે આપણે આ છે દાલ ફ્રાય,
ભાઈ ભાઈ જમાવટ છે, લ્યો
આમાં છે રાઈસ ગરમા ગરમ, રોટલી ગરમા ગરમ રોટલી, હા એકદમ કૂણી, પાપડ, બટર મિલ્ક.
ગરમમાં ગરમ, એ ડબલ પડવાળી. હા, હાટની અંદર હવે બાળકો છે ને ભાઈ આ બધી એક્ટિવિટી કરીને પછી હવે બપોરનું ભોજન લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ ભોજનમાં આપણે છે ને બે જાતના શાક છે, સ્વીટ છે અને દાલ ફ્રાય, જીરા રાઈસ સાથે છાશ, પાપડ, રોટલી, આ બધી વસ્તુ મેનાની અંદર ઇન્ક્લુડ છે. લોકો અત્યારે ભોજન કરી રહ્યા છે સરસ મજાનું. અને અહીંયા તમે જોઈ શકો છો બધા બાળકો આંબાના સાયડાની અંદર સરસ મજાનું ભોજન કરી રહ્યા છે ગ્રામ વિહારની અંદર.
પહેલાં નાના બાળકોને ભોજન દેવામાં આવે છે અને ત્યારબાદ જે મોટા બાળકો છે ને તેને પણ ભોજન કરાવવામાં આવે છે.
તો હાલો આપણે ટેસ્ટિંગ કરીએ. સ્પેશિયલ ગરમમાં ગરમ ડબલ પડવાળી રોટલી છે, આમ જોવો તમે એકદમ રૂમાલે એવી હો, જોવો છે. હવે આપણે ટેસ્ટિંગ કરીએ પહેલા સ્પેશિયલ પનીરનું શાક. હમ શાક એકદમ લાઇટ છે, નાના બાળકો ખાય છે કે મોજ પડી જાય ને જેવું છે. હવે બટેટા અને વટોણાનું ટેસ્ટ કરીએ આપણે.
હમ શાક બે સારા છે, પણ વટોણા બટેટાનું શાક છે ને સહેજ સ્વીટ ઉપર છે. તમને થોડોક આમ છે ને ચટપટો ટેસ્ટ આવે, ખાટો મીઠો, મજા આવી જાય તેવું છે. અને સ્વીટ પણ આપણે ટેસ્ટ કરીએ. હું કહીશ ને, તમે અહીંયા આવશો ફેમિલી સાથે, તમને જમવામાં જ મજા પડી જવાની છે. એક્ટિવિટી એટલી બધી છે કે તમે જ્યાં જોવો ત્યાં તમને મજા જ પડશે. કેમ કે અલગ અલગ વેરાયટી ઘણી બધી તમને અહીંયા એક્ટિવિટીમાં મળી જવાની છે. સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, ભાઈ લાજવાબ ટેસ્ટ છે. હું તો તમને એકવાર કહીશ, તમે અહીં એકવાર આવશો ને ગ્રામ વિહારમાં, તમને જલસો પડી જશે. મેડમ, અહીંનું ફૂડ કેવું લાગ્યું ગ્રામ વિહારનું?
બહુ જ મસ્ત છે, એકદમ યમ્મી અને ટેસ્ટી. એમાં મારો ફેવરેટ શીરો છે, પનીરની સબ્જી છે, દાલ રાઈસ, બધું મસ્ત છે. ઓવરઓલ મને તો બહુ જ ભાવ્યું, યમ્મી.
Thank ગ્રામ વિહારનું ફૂડ કેવું લાગ્યું તમને?
ફૂડ ક્વોલિટી બહુ જ સરસ છે, જમવાની પણ ખૂબ જ મજા આવી. પ્લસ સ્વામિનારાયણનું જૈન ફૂડ પણ અફોર્ડ કરે છે. પ્લસ બીજી બધી એક્ટિવિટી પણ ખૂબ જ સારી છે. ખૂબ એન્જોય કર્યો અમે ફૂલ સ્ટાફે, અને એની સ્ટાફની સર્વિસ પણ ખૂબ સારી છે.
જાદુગરનો ખેલ અત્યારે શરૂ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો.
इस वाली बॉल को फंक लगाएंगे, बोल देंगे छर घचड़ू। इसमें कितनी बंद हो गई? घचड़ू। काला है एक, उबेड़ के देखते हैं कैसा जोड़ा बन के।
હવે તમારે પણ તમારી સ્કૂલને લઈને આવવું હોય અથવા તમારા વિદ્યાર્થી મિત્રોને આવવું હોય, બાળકોને લઈને આવવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આજે જ કોલ કરીને પહોંચી જજો ગ્રામ વિહારમાં.